સુરેન્દ્રનગર જિલ્લામાં આ દિવસોમાં demolition ની મોટા પાયે કામગીરી ચાલી રહી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે ચામુંડમાના મંદિર ખાતે જે ગેરકાયદેસર કેટલાક લોકોએ દબાણ ઊભા કર્યા છે તેમની સામે પણ તંત્રની ટીમ દ્વારા તબાહી બોલાવવામાં આવી રહી છે. ત્યારે મંદિરના થોડાક જ અંતરે એક નવા ગ્રહ કરીને ગેસ્ટ હાઉસ મહંત દ્વારા બનાવવામાં આવ્યું હતું, ત્યાં પણ આજે તંત્રનું બુલડોઝર ચાલતા મોટી બબાલ થઈ. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગરના નાયબ કલેક્ટર h t makwana આ દિવસોમાં એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર ખાતે મોટી સંખ્યામાં ચોટીલા, જેમાં ચામુંડાનું ધામ છે, ત્યાં દર્શનાર્થીઓ છે તે દર્શન માટે આવતા હોય છે, પરંતુ જે જગ્યાએ સ્ટોલ અને દુકાનો ખડકી દેવામાં આવી છે તેના કારણે રસ્તો છે તે ટૂંકો પડતા શ્રદ્ધાળુઓને પણ હાલાકી પડે છે. અને આના સંદર્ભમાં હવે સુરેન્દ્રનગરનું વહીવટી તંત્ર છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. h t makwana ની સૂચના બાદ હવે અલગ અલગ જગ્યાએ demolition ની કામગીરી ચાલી રહી છે. દબાણ દૂર હટાવવા માટેની પૂરજોશમાં ઝુંબેશ ચાલી રહી છે. ત્યારે વચ્ચે એક મંદિર આવેલું હતું ને આ મંદિરના જે મહંત છે તેમના દ્વારા નવગ્રહ ગેસ્ટ હાઉસ કરીને મંદિરને અડીને આવેલી જગ્યામાં ત્રણ માળની આ બિલ્ડિંગ બનાવી લીધી હતી અને આના સંદર્ભમાં આજે નાયબ કલેક્ટર h t makwana ના આદેશ બાદ આ બિલ્ડિંગને પણ જમીનદોસ્ત કરવામાં આવી હતી અને તેને લઈને થોડાક સમય માટે મહંત અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા હતા. ત્યારે મામલો છે તે વિચક્યો હતો, પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું, જેમાં મહંતના પરિવારના આઠ જેટલા લોકોને પોલીસે ડિટેન પણ કર્યા છે. ત્યારે આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે કે જ્યારે તંત્ર દ્વારા demolition ની કામગીરી ચાલી રહી હતી આ દરમિયાન મહંત દ્વારા વચ્ચે પડવામાં આવતા કેવી સ્થિતિનું નિર્માણ થયું.
બધું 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 જ લઈ લઈશું, બધું જ લઈ લઈશું.
થઈ ગયું ને તો તો સાહેબ ગૌશાળા ગેરકાયદેસર છે, તમે આ એક જ બિલ્ડિંગ.
જેટલું ગેરકાયદેસર હશે બધું જ લઈ લઈશું.
ના સાહેબ, હું તો તમને સાહેબ હજુ રિક્વેસ્ટ કરું છું કે તમે ગૌશાળાથી પાડો એટલે અમને ખ્યાલ આવે સાહેબ.
બરાબર. ના, કઈ ગૌશાળા?
આ ત્યાં છે, ત્યાં ગૌશાળા છે, અહીંયા મંદિર છે, બરાબર છે સાહેબ.
હા, એ તો બધું અહીંથી જ છે, અહીંથી જ લેતા લેતા જઈશું.
ત્યાંથી જ શરૂઆત કરો પ્લીઝ સાહેબ.
ના ના, તમે કોઈ અહીંયાથી ના કરાય.
ના ના, અમે તો તમને જો ખાસ સાહેબ વિનંતી કરીએ છીએ.
બરાબર છે. ભાઈ લાવો જેસીબી હેડો, આપણે કોઈ ટાઈમ વેસ્ટ કરવા નથી યાર.
ના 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 સાહેબ, પ્લીઝ સાહેબ, અમે રિક્વેસ્ટ કરીએ છીએ હજુ.
બરાબર. એ રીતે
અમારો દાવા ઉપર તમે એમ કહો કે ભાઈ તમારો દાવો અમને માન્ય નથી, તમે એમને કોઈ લીગલી નોટિસ આપો. ભાઈ તમે વિડીયો શરૂ કરો સાહેબ પ્લીઝ.
ભાઈ લાવો હેડો જેસીબી, ચાલુ કરો. હા, કરી લો વિડીયો, તમારે જે કરવો વિડીયોગ્રાફી કરી લો. હો, વિડીયોગ્રાફી કરવી એ તમારો હક અધિકાર છે.
ભાઈ આજરોજ અહીંયા નવગ્રહ મંદિર ચોટીલા ડુંગર તળેટીમાં કે જેની અંદર આપણે ત્રીસ વર્ષ કરતા પણ વધારે સમયથી આપણો અહીંયા ભોગવટો છે અને એ માટે આપણે સુરેન્દ્રનગર કોર્ટમાં એડવર્સ પોઝેશનનો દાવો પણ દાખલ કરેલો છે.
લો આવો તો ભાઈ હેડો.
તો એ બાબતના માનનીય શ્રી જે મકવાણા સાહેબ જે છે, અધિક શું નાયબ કલેક્ટર સાહેબ, એ વાત માનવા તૈયાર નથી. એમનું એવું કહેવાનું થાય છે કે ભાઈ અમે એ કોઈ વાતને માનવા માટે ગ્રાહ્ય નથી. તો અમારો જે કોર્ટમાં જે અધિકાર છે, તો અમને કોઈ લેખિત એવી કોઈ નોટિસ પણ નથી આપતા કે ભાઈ તમારો દાવો છે તો એના આટલા માટેનો અમને સમય આપો વગેરે, કોઈ વસ્તુ એ માન્ય ગણતા નથી. તો આ એકદમ અન્યાય છે અમારા માટે કે ભાઈ આ જે ધાર્મિક વસ્તુ છે, અમે કોઈ આતંકવાદી નથી, અહીંયા કોઈ ગેર પ્રવૃત્તિ કરતા નથી. જે ધાર્મિક કાર્ય જે ટ્રસ્ટનું છે એ અમે નિભાવીએ છીએ.
આજે સમગ્ર ઘટનાક્રમ છે તે સુરેન્દ્રનગરના ચોટીલા ખાતેનો કહેવાઈ રહ્યું છે કે જ્યાં આ ગેરકાયદેસર દબાણો સામે તંત્ર દ્વારા ધોસ બોલવામાં આવી છે. જે લોકોએ આગળ કરીને દુકાનો કે ગેરકાયદેસર મકાનો બનાવ્યા છે, બિલ્ડિંગો બનાવી છે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેના જ ભાગરૂપે જે આ મન પૂજારી હતા તેમના દ્વારા પણ ગેરકાયદેસર એક બિલ્ડિંગ બનાવી લેવામાં આવી હતી અને તેને લઈને તેને તોડી પાડવામાં આવતા વિવાદ થોડાક સમય માટે વકર્યો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.